વડોદરાના વોર્ડ નંબર 18 અને 17ના વિસ્તારમાં જનસંપર્ક યાત્રા નીકળી. વડોદરાના લોકસભાના ઉમેદવાર જશપાલસિંહ પઢિયારે આજરોજ વોર્ડ નંબર 18 અને 17ના વિસ્તારમાં જનસંપર્ક યાત્રા નીકળી હતી. જનસંપર્ક યાત્રા માંજલપુર ભાથુજી મહારાજ મંદિરથી લઈને શિવદર્શન કાલભૈરવ મંદિર, જયદીપ સોસાયટી, સંધ્યાનગર, ખોડલનગર ચાર રસ્તા જવાબ વિવિધ વિસ્તારમાં જનસંપર્ક યાત્રા નીકળી હતી. લોકસભાના ઉમેદવાર જસપાલસિંહ પઢિયારે હાર પહેરાવીને સ્વાગત કરવામાં આવ્યું હતું, જેમાં ઉપસ્થિત કોંગ્રેસના પ્રમુખ રુધિર જોશી, દીપકસિંહ નેતા, અમીબેન રાવત, કાઉન્સિલર ચંદ્રકાંત ભથ્થુ, કાઉન્સિલર બાળુભાઈ સુર્વે, પૂર્વ કાઉન્સિલર ચિરાગ ઝવેરી, વિસ્તારના કાર્યકર્તાઓ, મહિલા કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં જનસંપર્ક યાત્રામાં જોડાયા હતા. Reporter Rahul Rajput, YNN news, Vadodara.
આપવા માટે જસપાલસિંહ પઢિયાર આતુર છે, ત્યારે જસપાલસિંહ પઢિયારને એક તક આપો.
જી, માંજલપુર વિધાનસભા વોર્ડ નંબર 17-18માં આજે અહીંયા શ્રી ભાથીજી દાદાના દર્શન કરીને સાથે રામદેવજી મહારાજના પણ દર્શન કરીને પ્રચારની શરૂઆત વોર્ડ નંબર 17-18માં માંજલપુર વિધાનસભામાં કરવા જઈ રહ્યા છે. જેવી રીતે આટલા દિવસથી સતત અમે પ્રચાર કરી રહ્યા છીએ, લોકો વચ્ચે જઈ રહ્યા છે અને પોતાની વાત પણ મૂકી રહ્યા છે, ત્યારે લોકોનો ખૂબ સારો પ્રતિસાદ મળી રહ્યો છે. સાથે આજે માંજલપુર વિધાનસભામાં જ્યારે પ્રચારની શરૂઆત કરતા હોઈએ છીએ ત્યારે ખૂબ સંખ્યામાં અહીંયા લોકો સમર્થન આપવા માટે પણ અહીંયા ઉપસ્થિત થયા છે, એટલે તમામનો હું આભારી છું. અને જેવી રીતે લોક પ્રતિસાદ મળી રહ્યો છે તો જનતાએ પણ ખૂબ સહકાર આપી રહ્યા છે, એટલે નિશ્ચિતપણે જે રીતની વાત વડોદરા લોકસભા બેઠક માટે કરવામાં આવી રહી છે કે આ વખતે આ વડોદરા લોકસભા બેઠક પરિવર્તન કરવા જઈ રહી છે અને ચોક્કસપણે એમાં કોઈ બે મત નથી.
જી બેન, આજે તમારા વિધાનસભામાં લોકસભાના ઉમેદવાર આવ્યા છે, શું કહેશો?
આજે અમારા વડોદરા કોંગ્રેસ પાર્ટીના ઉમેદવાર જસપાલસિંહ પઢિયારશ્રી અમારા માંજલપુર વિધાનસભામાં પધાર્યા છે. આજે અમારી માંજલપુર વિધાનસભાની ફેરની વોર્ડ નંબર 18થી ભાથુજી મહારાજથી ના આશીર્વાદથી ચાલુ થશે અને અમે એ જ ઈચ્છીએ છીએ કે અમને માંજલપુર વિધાનસભાની જે પ્રજા છે અમને સાથ સહકાર આપે અને જસપાલસિંહ પઢિયારને મોટામાં મોટી તકથી જીતાડે અને વધારેમાં વધારે વોટ એમના પ્રતિ નાખે.
आज मांजलपुर में फेरनी है, क्या कहोगे?
વોર્ડ નંબર 17 અને 18ની ફેરણી છે. આ ચૂંટણીનો એક ભાગ છે. ફેરણી એટલે લોકો સુધી પહોંચવું, લોકોની વેદનાઓને સમજવું, લોકોની શું મુશ્કેલીઓ છે એને સમજવું અને એની અંદર કઈ રીતે આપણે પૂરક થઈએ અથવા કઈ રીતે એનો નિકાલ કરીએ તેના માટે એક વિચારધારા બનાવી. કોંગ્રેસ પાર્ટીએ હંમેશા લોકોના દુઃખ દર્દ ઓછા કર્યા છે, એમાં સહભાગી થયા છે. જે રીતે આ ચૂંટણી થઈ રહી છે કે એક અહંકાર, એક અમીર અને ગરીબ વચ્ચેની લડાઈ જે સામે દેખાય છે. આપ જોઈ શકો છો, કાલે માનનીય સન્માનીય આદરણીય મુખ્યમંત્રીજી આવ્યા તો અમારા કાર્યકર્તાઓને ઉઠીને ડિટેન કરી દીધા. આ ચૂંટણીની પ્રક્રિયા નથી. ચૂંટણીની અંદર કોઈ પણ પાર્ટીના કાર્યકર્તાઓને ડિટેન ના કરાય અને તોય છતાં ડિટેન કર્યા. તો ચૂંટણી તમે દાદાગીરીથી જીતવા માંગો છો? બીજી વાત, સુરતની અંદર ઉમેદવારના ટેકેદારને બધાના ફોર્મ ખેંચાઈ લીધા. એ ગમે તે રીતે ખેંચાયા હોય પણ એ ચૂંટણીની પ્રક્રિયા નથી. તમે ચૂંટણીની અંદર કઈ બી વાત પૂછીએ તો હિન્દુ મુસ્લિમની વાત કરશો, મંદિરની વાત કરશો, બીજી બધી વાતો કરશો, પણ 10 વર્ષમાં તમે લોકોને શું આપ્યું છે એ તો બતાડો. તમારા વાયદા કેટલા વાયદા? તમારા પોલીસ ખાતાના પેપર ફૂટી જાય, ક્લાર્કોના પેપર ફૂટી જાય, તલાટીઓની ભરતીમાં મશીનો પર પૈસા ગણવા માટે બોલાવવો પડે, અહીંયા કોલેજોના પેપર ફૂટી જાય, સ્કૂલોના પેપર ફૂટી જાય. ભરતીની પ્રક્રિયાની અંદર પૈસા લઈ લો પણ ભરતી ના થાય. વડોદરા સર સયાજીરાવ ગાયકવાડની નગરી, મહારાજા જેનું ડંકો આખા વિશ્વમાં વાગતો હોય જે છોકરાઓનો, એ છોકરાઓ પાસ ના થાય ને બીજી યુનિવર્સિટીના છોકરા પાસ થઈ જાય. સર સયાજીરાવ ગાયકવાડે બનાવેલો આ શહેર જેણે બધું આપ્યું છે, બધું આપ્યું છે. લોકોને પીવા માટે પાણી આજવા સરોવર આપ્યું અને ગ્રેવિટીથી પાણી આપ્યું, એ પ્રમાણેની સાયન્ટિફિક વસ્તુ લાયા. બધી જાતની કોલેજો આપી, arts, commerce, science, medical, music, બધી કોલેજો આપી. નવનાથ મંદિરો આપ્યા, ન્યાય મંદિર આપ્યું, શિક્ષા આપી, પ્રાથમિક શિક્ષા આપી. એ મહારાજા સયાજીરાવ ગાયકવાડની નગરીમાં જ્યારે કોઈ બહારથી વ્યક્તિ આવે તો કોઈ વ્યાપારીનું નામ ના હોય એરપોર્ટ ઉપર, અડાની અંબાણીનું નામ ના હોય, અહીંયા સર સયાજીરાવ ગાયકવાડનું નામ જોઈએ, એ અમારી પ્રાથમિકતા છે.
આવા ઘણા પ્રશ્નો છે, એક અનેક પ્રશ્નો નથી. કહેતા હતા કે અમે કંઈ નહીં આપીએ તો શુદ્ધ પાણી આપીશું. જ્યારથી આવ્યા છે ત્યારથી ગંદુ જ પાણી આપે છે. ડ્રેનેજો ઉભરાય છે, કૂતરાઓ પાછળ દોડે છે, ગાયો શિંગડા મારે છે. હું આપ્યું વડોદરા શહેરને? ફીસો મોંઘી થઈ ગઈ, બાળકો ભણી નહીં શકે, ફિક્સ પગારની નોકરી થઈ ગઈ, પરમનન્ટ નોકરી નહીં ખતમ થઈ ગઈ, રોસ્ટર પદ્ધતિ ખતમ કરી દીધી. આ તમામ બાબતો તો જે કોંગ્રેસે આપ્યું. કોંગ્રેસે શું શું આપ્યું? એસસીની સીટો આપી તાકી ગરીબ વર્ગના લોકો ઉપર આવે, એસટીની સીટ આપી જેથી પેલા લોકો ઉપર આવે.
Subscribe now and press the bell icon. Never miss an update.